વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કાર્યકર્તાઓ માટે પિક્ચર બતાવવાનું આયોજન કરવામાં આવ્યું. ધ સાબરમતી રિપોર્ટ્સ ગોધરા કાંડ પર બનેલી આ ફિલ્મ આજે રિલીઝ થઈ છે. વિક્રાંત મેસી જેવા મંજાયેલા અભિનેતાને મુખ્ય ભૂમિકામાં રજૂ કરતી આ ફિલ્મમાં ગોધરા કાંડનું રિપોર્ટિંગ, અંગ્રેજી પત્રકારત્વ અને હિન્દી બેલ્ટ પત્રકારત્વની સામસામી ટક્કરતા કાર્યશૈલી અને વિચારધારાની વાત છે. જ્યારે ગોધરાકાંડ થયો ત્યારે ઘટના સ્થળે પહોંચેલા પત્રકારોએ ખરેખર શું જોયું? આ સવાલના જવાબ અનેક મળ્યા છે. વરિષ્ઠ પત્રકાર લેખિકા જ્યોતિ ઉનડકટ નામ જ્યોતિબેન એ પત્રકારત્વમાં સામેલ છે, જેમણે ગોધરાકાંડ બન્યો ત્યારે રૂબરૂ જઈને રિપોર્ટિંગ કર્યું હતું. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બેનો એ કાળમુખો દિવસ કેવો હતો? ગોધરા સ્ટેશન પર શું માહોલ હતો? સળગતા ડબ્બામાં લાશ જોયા પછી એક મહિલા પત્રકારની અનુભૂતિ શું હોય તે આ પિક્ચરમાં દર્શાવ્યું છે. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ટ્રાન્સક્યુબ ખાતે બે પિક્ચરના શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર તથા ધારાસભ્ય કેયુર રોકડિયા, કોર્પોરેટરો સાથે જ કાર્યકર્તાઓ તેમજ વડોદરાના શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ફિલ્મ નિહાળી હતી.
સાબરમતી ટ્રેનની દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને એક અલગ જ પ્રકારનું મૂવી કે જે મૂવીમાં કદાચ પત્રકારિત્વમાં સૌથી અજોડ કહી શકાય તે પ્રકારના સંશોધનને સાથે રાખી અને આ મૂવીનું નિર્માણ કરવામાં આવ્યું છે. મૂવીમાં જે સત્ય હકીકત બતાવવામાં આવી છે તેને કારણે વર્ષોથી જે કાળો ડાઘ લાગેલો હતો કાર્યકર્તા પર, પાર્ટી પર અને નેતાઓ પર, એ પહેલી વખત લોકોના મનમાંથી દૂર કરી શકાયો છે. આ મૂવીનું આજના વડોદરા મહાનગરના માન્ય સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશીના માધ્યમથી વડોદરા શહેરના કાર્યકર્તાઓને બતાવવામાં આવી રહ્યું છે. માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબની સૂચનાથી વડોદરા શહેરના પાંચે પાંચ વિધાનસભાના ધારાસભ્યશ્રીના મારફતે વિસ્તારના કાર્યકર્તાઓ માટે આ મૂવી બતાવવામાં આવી રહ્યું છે અને જે હકીકત છે તે હકીકત લોકો સુધી જે રીતે રજૂ થઈ છે, હું માનું છું કે કદાચ આ મૂવીના કારણે આવનારા સમયમાં જે પ્રકારની માનસિકતા લોકોની હતી એ માનસિકતામાં પણ બહુ મોટો ફેરફાર થશે. ડોક્ટર હેમાંગભાઈ જોશી, વડોદરા શહેરના સૌ ધારાસભ્યશ્રીઓ કે જેમણે આ મૂવી આજે બતાવવાનો સંકલ્પ કર્યો છે, તે સૌને ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.